સિદ્ધપુર શ્રી સરસ્વતી શિશુ મંદિરમાં માતૃ સંમેલન યોજાયું. પોષ પૂનમ દિનાંક ત્રણ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ સપ્તશક્તિ માતૃ સંમેલન કાર્યક્રમનું આયોજન વિદ્યાભારતી સંલગ્ન વિદ્યોતેજક મંડળ સંચાલિત અભિનવ હાઈસ્કૂલ એવં લોક કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત શ્રી સરસ્વતી શિશુ મંદિર તથા સરસ્વતી શિશુ વાટિકામાં કરવામાં આવ્યું છે, જેમાં સૌપ્રથમ દીપ જ્યોતિ અધ્યક્ષ ચેતનાબેન રાજપૂત અને વક્તા અલકાબેન ઠક્કરે કરી. અતિથિઓ પરિચય સોનલ દીદીએ આપ્યો. પ્રસ્તાવના સ્મિતા દીદીએ કરી. સમૂહ ગીત હમ હે માતૃશક્તિ હે તેજલ ઠાકોરે ગાયું. અલકાબેન ઠક્કર કુટુંબ પ્રબોધન પ્રત્યે ભારતીય દ્રષ્ટિએ વિષય ઉપર વક્તવ્ય આપ્યું. બેઠેલ મહિલાઓને પ્રશ્નોત્તરી ચેતનાબેન અનાવાડિયાએ કરી. વીરાંગનાઓનો વેશભૂષા સાથે પરિચય કક્ષા છની બાળિકાઓએ આપ્યો. દેશની વર્તમાન પરિસ્થિતિમાં મહિલાઓનું યોગદાન વિશે અધ્યક્ષ ચેતનાબેન રાજપૂતે પોતાના વિચારો રજૂ કર્યા. પ્રશ્નના જવાબ આપેલ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. વિશિષ્ટ મહિલાઓ દ્વારા અનુભવ કથન કરવામાં આવ્યું. જાનવીબેન શુક્લ દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું. આભાર વિધિ સરોજબેન પ્રજાપતિ દ્વારા કરવામાં આવી. પ્રતિજ્ઞા એકતા દીદી દ્વારા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિલ્પા દીદી દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર બળવંત રાણા, સિદ્ધપુર.